કાંકરેજ તાલુકાના ખસા ધરતી જીનીંગ માર્કેટયાર્ડની ચૂંટણી લડી મિટિંગ યોજાઈ. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયો કાર્યક્રમ. ખેડૂત વિભાગના ભાજપના મેન્ડેટવાળા દસ અને વેપારી વિભાગના ચાર ઉમેદવારો મેદાનમાં. ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પ્રેરિત પેનલનો વિજય નિશ્ચિત છે, કીર્તિસિંહ વાઘેલા. બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતરે જણાવ્યું હતું કે કાંકરેજ તાલુકાના દરેક પશુપાલકોને ઝીરો ટકા વ્યાજ મુજબ બેંક દ્વારા આપવામાં આવશે ધિરાણ. થરા માર્કેટયાર્ડની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપની પેનલ ચૂંટણી લડશે. સવારે વહેલા આઠ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી થરા માર્કેટયાર્ડ ખાતે યોજાશે મતદાન. કાંકરેજ તાલુકાની દરેક સહકારી મંડળીઓના ચેરમેન અને મંત્રીઓ સાથે, કમિટી સભ્યો સાથે ખાસ કરીને કરવામાં આવી હતી વાતચીત. ભાજપના ઉમેદવારોને ફાળવેલા નિશાન ઉપર મત આપવા માટે જાણકારી આપી. થરા માર્કેટયાર્ડ ખાતે દસ જેટલા ટેબલો ઉપર જુદા મતદારો મતદાન કરશે. થરા માર્કેટયાર્ડની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપની પેનલ ચૂંટણી લડી રહી છે, જેમાં કાંટાની ટક્કર જોવા મળશે. થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે પોતાની પેનલ બનાવી ચૂંટણીમાં ઝંપલાવ્યું. ભાજપના નેતા અને વેપારી ગણાતા થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલને મેન્ડેટ ન મળતા પોતાના સમર્થકો સાથે નારાજ જોવા મળ્યા હતા. કાંકરેજ તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ અને ભાજપ યુવા નેતા બાબુભાઈ માલાભાઈ ચૌધરીની પેનલની પણ સામે ટક્કર. થરા માર્કેટ યાર્ડની ચૂંટણીના લઈને રાજકીય ગરમાવો યથાવત જોવા મળ્યો. બંને પેનલો મજબૂત જોવા મળી રહી છે. સરકારી આગેવાનો અને રાજકીય આગેવાનો ભારતીય જનતા પાર્ટીની પરિવર્તન પ્રેરિત પેનલને વિજયી બનાવવા માટે તનમનધનથી મહેનત કરી રહ્યા છે. ત્યારે હવે તારીખ ત્રીસ છ બે હજાર પચીસના રોજ સવારે વહેલા મતદાન થયા બાદ દરેક ઉમેદવારના ભાવિ પેટીમાં પુરાશે. એક સાત બે હજાર પચીસના રોજ થરા માર્કેટ યાર્ડ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવશે.
આ વિસ્તારની સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે ચૂંટણી લડીએ છીએ. કોઈ વાદ વિવાદ ઉભા કરવા માટે આપણે ચૂંટણી નથી લડતા. મિત્રો, ચૂંટણી લક્ષી થોડીક બાબતોનું ધ્યાનમાં પણ લેવાની પણ જરૂર છે. સૌ પ્રથમ તો મતદારો લગભગ પાંચેક હજારની અબાઉ છે, એટલે વહીવટી તંત્ર દ્વારા ક્યાંય વધારે પડતી ભીડ ના થાય કે વધારે પડતી અસ્તવ્યસ્ત ના ઊભી થાય એટલે માર્કેટ યાર્ડનો મુખ્ય ગેટ બંધ કરવામાં આવેલો છે. અને જેવા તમે ગેટ પાસે જશો એટલે ત્યાં પાંચ ટેબલ રાખવામાં આવેલા છે. પાંચ ટેબલને તમે જેને કહેશો કે મારું નામ કીર્તિસિંહ પ્રભાતસિંહ વાઘેલા, ગામ ખારિયા, ખારિયા સેવા સહકારી મંડળીનો હું મતદાર છું, એટલે તરત જ તમને સીધો એક ત્યાં પાસ આપવામાં આવશે મતદારનો. એના આધારે તમને ત્યાં જવાબ આવશે. એટલે કોઈ તરીકે કાંકરેજ તાલુકાના ખેડૂતોને નત મસ્તક વંદન કરીને પ્રણામ કરું છું કે તમે પ્રગતિ વખતે જે આ પેનલ અને જે તમે જે પ્રેમ ભાવ આપ્યો છે, જે લાગણીઓ આપી છે, અમારા આગેવાનશ્રીઓ હરેક ગામ, હરેક સમાજ, હરેક ક્ષેત્રમાં હરેક કાર્યકર્તા જોડે, હરેક મતદારો જોડે ગયા છે અને બધાનો એક જ અવાજ છે કે હવે પરિવર્તન કરવું નિશ્ચિત છે. અને આજની સભામાં હમણાં આપણા આગેવાનશ્રીએ વાત કરી, ભરતસિંહજીએ વાત કરી, દયાલાલે વાત કરી, ગિરીશભાઈએ વાત કરી, હરગોનભાઈએ વાત કરી, પૃથ્વીરાજસિંહે વાત કરી.
કે એપીએમસી ની ચૂંટણીમાં આટલી વિશાળ સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હોય એવું આ કાંકરેજ તાલુકાના ઇતિહાસમાં ક્યારેય નથી દેખાયું. અને આ દર્શાવે છે કે આપણો વિજય નિશ્ચિત છે. મિત્રો, જે રીતે આપણો વિજય નિશ્ચિત છે એ જ રીતે સામેવાળાના આગેવાનોને પણ હાર દેખાય છે. અને માણા હાર તો શું જવા મારતા હોય, બધો દેખાતો હોય, બધા જ ક્ષેત્રમાં બધા બધા જોયું છે, ચાલુ થઈ ગયું છે ધાક ધમકીઓ, વાદ વિવાદો.